કૃષ્ણ કનૈયા લાલ કી જય. રાધા તારો શ્યામ મને વાલો વાલો લાગે, મને વાલો વાલો લાગે, વાલો વાલો લાગે, મને પ્યારો પ્યારો લાગે. રાધા તારો શ્યામ મને વાલો વાલો લાગે. વન રાતે વનમાં વાંસળી વગાડે, વાંસળી વગાડે, વાલો ગાયો ચરાવે. રાધા તારો શ્યામ મને વાલો વાલો લાગે, વાલો વાલો લાગે, મને પ્યારો પ્યારો લાગે. જમના જળ જાઉં ત્યારે પાછળ પાછળ આવે, જમના જળ જાઉં ત્યારે પાછળ પાછળ આવે, પાછળ પાછળ આવે, મારા બેડલા નંદવાવે. રાધા તારો શ્યામ મને વાલો વાલો લાગે, વાલો વાલો લાગે, એ તો પ્યારો પ્યારો લાગે. વાકડિયા વાળ એને આંખો અણિયારી, આંખો અણિયારી જાણે પ્રેમની કટારી. રાધા તારો શ્યામ મને વાલો વાલો લાગે, વાલો વાલો લાગે, એ તો પ્યારો પ્યારો લાગે. જમના મથુરામાં જન્મ્યો ને ગોકુળમાં આવ્યો, ગોકુળમાં વાવી વાલે રાસ રચાયો, ગોકુળમાં આવી વાલે રાસ રચાયો. રાધા તારો શ્યામ મને વાલો વાલો લાગે, વાલો વાલો લાગે, એ તો પ્યારો પ્યારો લાગે. રાધા તારો શ્યામ ભક્ત મંડળમાં આવ્યો, રાધા તારો શ્યામ ભક્ત મંડળમાં આવ્યો. ભક્ત મંડળમાં આવી વાલે દર્શન દીધા. રાધા તારો શ્યામ મને વાલો વાલો લાગે, વાલો વાલો લાગે, મને પ્યારો પ્યારો લાગે.